હવે જય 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 દ્વારકાધીશ. 31 ડિસેમ્બર 2025નો આજે છેલ્લો દિવસ છે ને દ્વારકાધીશના દરબારમાં કૃષ્ણ ભક્તોનું ઘોડાપૂર છે, માનવ મેરામણ છે ને ખાસ આજની એ વાત 31st છે. લોકો મુંબઈ, ગોવા, દીવ, દમણ વગેરે જગ્યાએ આ દિવસ મનાવવા જતા હોય છે, પણ આ વખતે જ્યારે કૃષ્ણ ભક્તિમાં વધારો જોવા મળી રહ્યો છે, યંગ જનરેશન ભગવાન દ્વારકાધીશના દરબારમાં આવી રહી છે. આપણી સાથે અહીંયા યંગ જનરેશન છે. આપ કાં સાથે હો સર?
વલસાડ.
ખાસ કરીને વલસાડથી આવ્યા. વલસાડથી તો દીવે નજીક થાય, દમણે નજીક થાય અને મુંબઈ નજીક થાય, પણ દ્વારકામાં જ શું કામ?
દ્વારકામાં એના માટે આવ્યા છે અમે કે દ્વારકાધીશ પર અમને વિશ્વાસ છે કે અમારી લાઈફ છે ને એ સેટ કરશે અને અમને દ્વારકા આવીને બહુ સારું લાગ્યું. દમણ તમારા ઘરેથી ખાલી 20 કિલોમીટરનો રસ્તો છે, બટ એકચ્યુઅલી કેવું છે કે દ્વારકાની આવવાની ઈચ્છા હતી અમારી અને દર્શન કરવાનું અમને સારું લાગ્યું, એના માટે અમે દ્વારકા આવ્યા છે.
આ શું કહેશો આપ, જે યુવા પેઢી છે ભગવાન દ્વારકાધીશના દર્શન આજના દિવસે?
એને બધા અમે એક મિનિટ મેં બોલું.
સારું લાગે છે દ્વારકા આવીને.
ખાસ લોકો જે પાર્ટી કરવા માટે જતા હોય છે અને ખાસ આજે આપ દ્વારકાધીશના દર્શન કરી રહ્યા છો આવા દિવસે, શું કહેશો આપ?
દ્વારકા તો આવવું જ પડે ભાઈ. આપણે હિન્દુ સંસ્કૃતિને આગળ લાવવી હોય તો દ્વારકા આવીને પગે લાગવું જ પડે. આપણે થોડી કંઈ ક્રિશ્ચિયન છે. આ દિવસ ભલે ન્યૂ યર છે, આપણે એ બધું જોવાનું જ છે, પણ દ્વારકા આવીને આપણે બી તો આપણા ભગવાનને પગે લાગવાનું છે ને. આપણે દ્વારકામાં આપણું ન્યૂ યર સેલિબ્રેટ કરવાનું છે, એટલા માટે અમે લોકો દ્વારકા આવ્યા છે.
અમારે કરવું છે કે દીવ દમણ જવાનું છોડી દો, અમારી જે હિન્દુ ધર્મ છે એ અપનાવો અને આપણો હિન્દુ ધર્મ આગળ વધારો. જય દ્વારકાધીશ.